સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર તાત્કાલિક વેચી દેવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, તો વેચાઈ જાય ટ્રેક્ટર તે પહેલાં તમે ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોવાનો છે જેથી ટોટલ માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. લાલાભાઈને સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર લાલાભાઈને કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. કિંમત માત્ર ચાર લાખ અને પિચોતેર હજાર અંદાજિત. કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા અને વાગડ ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ત્યાંસી બસો છ વાળા નંબર છે તે ઓનરના છે, તો કોન્ટેક કરી ખરીદી કરી શકો છો. લાલાભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.